વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો પર આપણે વાત કરીએ છીએ ચેપ્ટરની અંદર, જેમાં આપણે નિર્દેશકોમાં ચોથા નંબરનો નિર્દેશક માનવ વિકાસ આંકની પર વાત કરીશું. તો માનવ વિકાસ આંકની અંદર આપણે એના ઘટકોની વાત કરીએ તો એચડીઆઈ તૈયાર કરવાની અંદર સુગમતા ખાતર આપણે ત્રણ જ પરિબળ દર્શાવેલા છે. આ ત્રણ પરિબળની યાદી આપવાના બદલે આપણે એનો સરેરાશ ઉપર આધારિત સંયુક્ત આંક આપણે નક્કી કરેલો છે, જેમાં અપેક્ષિત આયુષ્ય આવશે, શૈક્ષણિક સિદ્ધિઓ જેને આપણે જ્ઞાન કહીશું, સામાજિક સ્થિતિનું દર્શન કરાવશે અથવા તો સામાજિક સ્થિતિ સિદ્ધિ આપણને બતાવશે, અને ત્રીજો છે આપણો જીવન ધોરણ દર્શાવતો આંક, જે આર્થિક વૃદ્ધિ એટલે કે આવકનો આંક, એટલે કે આર્થિક વિકાસ કે આર્થિક સિદ્ધિ દર્શાવે છે. આર્થિક એટલે પૈસાની બાબત, એટલે કે પૈસાની અંદર સિદ્ધિ દર્શાવે છે. પહેલા ટોપિક ઉપર વાત કરીએ અપેક્ષિત આયુષ્ય. તો જીવન ધોરણનો જે સૂચકાંક હતો આપણો ભૌતિક ગુણવત્તાનો, એની અંદર આપણે અપેક્ષિત આયુષ્યની વ્યાખ્યા જોયેલી. આની અંદર ફરીથી આપણે એકવાર એની ઉપર વાત કરીએ છીએ કે જન્મ સમયે વસ્તીનું અપેક્ષિત આયુષ્ય કેટલું છે તેના આધારે આંક ગણાય છે, એને આંક આપવામાં આવે છે. જો પચાસ વર્ષથી ઓછું આયુષ્ય હોય તો તંદુરસ્તી બધી આપણે વંચિત ગણાઈએ છીએ. જેમ આયુષ્યનો આંક ઊંચો હોય તેમ સ્થિતિ સારી માનવામાં આવે છે. એટલે કે જો પંચ પચાસ વર્ષ પૂરા કર્યા તો અને એનાથી વધારે ગયા તો આયુષ્ય સારું કહેવાય, અને પચાસ વર્ષથી નીચે છે તો આપણે સારવારથી અથવા તો જે સેવાઓ છે એનાથી વંચિત રહી ગયા છીએ એવું કહી શકાય. જ્ઞાનની આપણે વાત કરીએ તો જ્ઞાન એ પુખ્ત શિક્ષણ, પુખ્ત શિક્ષિતોનો મતલબ થાય છે અઢાર વર્ષના વયના લોકોની ટકાવારી કેટલી છે તે જાણવા માટે આ આંક તૈયાર કરવામાં આવે છે, જેમાં પંદર અને તેનાથી વધુ ઉંમરની વ્યક્તિના અક્ષર જ્ઞાન એટલે કે જે લખવા વાંચવાની સાક્ષરતા છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. જેની અંદર બે બાબતોનો સમાવેશ થશે. એક આવશે સ્કૂલિંગના સરેરાશ વર્ષો અને બીજું આવશે સ્કૂલિંગના અપેક્ષિત વર્ષો, એટલે કે કેટલા વર્ષ સ્કૂલે જવું જોઈએ. શાળા કક્ષા માટે કેટલા વર્ષ અપેક્ષિત છે અને બાળકે શાળામાં સરેરાશ કેટલા વર્ષ જવું જોઈએ. એટલે કે સમજી લો કે ચૌદ વર્ષ અપેક્ષિત હોય અને એમાંથી બાળક દસ વર્ષ સ્કૂલે ગયો હોય તો એ દસ ભાગ્યા આપણે ચૌદ કરીશું તો એના ઉપરથી આપણે આંક મળશે, જેને આપણે જ્ઞાન અથવા તો શિક્ષણનો આંક કહીશું. ત્રીજું છે આપણું સરેરાશ સારું જીવન ધોરણ. તો સારા જીવન ધોરણ એટલે કે મળતી સગવડો, જેમાં પીવાનું શુદ્ધ પાણી, આરોગ્યની સેવાઓ, સેનિટેશનની સેવાઓ એટલે કે સ્વચ્છતાની સેવાઓનો સમાવેશ થશે. બાળ મૃત્યુદર જેના વિશેની વ્યાખ્યા અગાઉ આપણે જોઈ ગયા છીએ. ઓછા વજનવાળા બાળકની ટકાવારી એટલે કે કેટલા બાળકો ઓછા વજન સાથે જન્મેલા છે.
માથાદીઠ દૈનિક સરેરાશ કેલેરી, જેના આપણે પાંચ વર્ષથી નીચેના બાળકોનો મૃત્યુદર, પ્રોટીન અને કેલેરીનું પ્રમાણ, ચરબીનું પ્રમાણ કેટલું છે, તો આ બધી જ વસ્તુઓ એ જીવન ધોરણ ઉપર આધાર છે આ બધી જ વસ્તુઓનો, અને એનો મુખ્ય આધાર છે આવક. તો આવકના આધારે આપણે માથાદીઠ કાચી રાષ્ટ્રીય આવક, જેને આપણે ગ્રોસ નેશનલ ઇન્કમ કહીશું, એને આપણે ઓળખી શકીએ. અને પીપીપી એટલે કે સમખરીદ શક્તિના સિદ્ધાંત મુજબ જીવન ધોરણ નક્કી કરવામાં આવે છે. તો પીપીપીનું ફૂલ ફોર્મ અને જીએનઆઈનું ફૂલ ફોર્મ તમારે ખાસ યાદ રાખવું. પરચેસિંગ પાવર પેરિટી એ પીપીપીનું ફૂલ ફોર્મ છે અને સમખરીદ શક્તિનો સિદ્ધાંત કામ કરે છે. હવે જો આપણે આના મુખ્ય બાબતોની વાત કરીશું તો આમાં ત્રણ બાબતોના આધારે એચડીઆઈનું મહત્તમ મૂલ્ય એક છે. એચડીઆઈ ઝીરોથી એકની વચ્ચે હોય છે, એટલે કે આનું મૂલ્ય ઝીરોથી એકની વચ્ચે હોય છે. જે દેશોનો એચડીઆઈ એકની વધુ હોય તે દેશો વિકસિત ગણાય છે, એટલે કે એચડીઆઈમાં તેનો ક્રમ કેવો હોય છે? ઊંચો હોય છે. જે દેશો એકની નજદીક હોય, એટલે કે જેનો એચડીઆઈનો ક્રમ એકથી દૂર હોય, તો એને ઓછો વિકસિત દેશ કહેવાય છે, જેનો એચડીઆઈમાં ક્રમ નીચો હોય છે. અને લાસ્ટ વાક્યની અંદર આપણે વર્ષ બે હજાર ચૌદમાં દુનિયાના એકસો અઠ્યાસી દેશોમાંથી જ્યારે આપણે એનું એનાલિસિસ કરવામાં આવ્યું તો ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસના આંક સાથે નોર્વેનો પ્રથમ નંબર છે અને ભારતનો છસો ઝીરો પોઈન્ટ છસો નવના સાથે એકસો ત્રીસમો નંબર છે, જે તમે આ કોષ્ટકમાં જોઈ શકો. કોષ્ટક ઉપર આપણે વાત કરીએ તો અહીંયા તમે નોર્વે, અમેરિકા, ચીન, ભારત, પાકિસ્તાન અને નાઇજરનો આંક આપેલો છે, મૂલ્ય આપેલું છે. ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ છે, આનું ઝીરો પોઈન્ટ નવસો પંદર છે, આનું ઝીરો પોઈન્ટ સાતસો સત્યાવીસ છે, ઝીરો પોઈન્ટ છસો નવ છે ભારતનો, પાકિસ્તાનનો ઝીરો પોઈન્ટ પાંચસો અઢાર છે, આનો ઝીરો પોઈન્ટ ત્રણસો અડતાલીસ છે. આનો ક્રમ જોઈએ તો આનો આ એક નંબર છે, આનો આઠ છે, આનો નેવું છે, આનો ત્રીસ છે, આનો એકસો સુડતાલીસ છે અને આનો એકસો અઠ્યાસી છે, ભારતનો એકસો ત્રીસ છે, જે અગાઉ આપણે જોઈ ગયા. અહીંયા આપણને માથાદીઠ આવક આપેલી છે જીએનઆઈ, કે જે ચોસઠ હજાર નવસો ને બાણું છે, બાવન હજાર નવસો સુડતાલીસ છે, ચીનની પાંચસો બાર હજાર પાંચસો સુડતાલીસ છે, ભારતની પાંચ હજાર ચારસો સત્તાણું છે, પાકિસ્તાનની ચાર હજાર નવસો છાસઠ છે અને નાઇજરની ઝીરો પોઈન્ટ નવસો આઠ છે. જો આપણે જન્મના અપેક્ષિત આયુષ્ય અને અભ્યાસના વર્ષો અને વાસ્તવિક વર્ષોની જો આપણે વાત કરીશું તો નોર્વેની અંદર એક્યાસી પોઈન્ટ છ, સત્તર પોઈન્ટ પાંચ અને બાર પોઈન્ટ પાંચ છે, જ્યારે અમેરિકાની અંદર ઓગણએંસી પોઈન્ટ એક છે જન્મ સમય અપેક્ષિત આયુષ્ય, અહીંયા સોળ પોઈન્ટ પાંચ છે, અહીંયા બાર પોઈન્ટ નવ છે. ચીનની અંદર આ જ વસ્તુ પંચોતેર પોઈન્ટ આઠ છે, તેર પોઈન્ટ એક છે ભણવાના વર્ષો અને સાત પોઈન્ટ પાંચ ત્યાં લોકો ભણે છે. ભારતમાં અડસઠ વર્ષનું આયુષ્ય છે, અગિયાર પોઈન્ટ સાત વર્ષ ભણવું જોઈએ, જ્યારે લોકો પાંચ પોઈન્ટ ચાર વર્ષ ભણે છે. પાકિસ્તાનની અંદર છાસઠ પોઈન્ટ બે આયુષ્ય છે, સાત પોઈન્ટ આઠ વર્ષ ભણવું જોઈએ, ભણે છે ચાર પોઈન્ટ સાત. નાઇજરની અંદર એકસઠ પોઈન્ટ ચાર છે અને અભ્યાસના વર્ષો પાંચ પોઈન્ટ ચાર છે અને એક પોઈન્ટ પાંચ વર્ષ ભણવો. આ એચડીઆર બે હજાર પંદરના આર્થિક સર્વે બે હજાર પંદર સોળ ઉપરથી લેવામાં આવેલો છે. બે હજાર પંદરના વિશ્વ અહેવાલના આધારે જો આપણે જોઈએ તો એકસો અઠ્યાસી દેશોમાંથી જે માનવ વિકાસની દ્રષ્ટિએ જે દેશોનો વિભાગ પાડવામાં આવ્યો છે એમાં પહેલો છે સૌથી વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, જે એકથી ઓગણપચાસ રાષ્ટ્રો છે, જેમનું સરેરાશ આયુષ્ય મૂલ્ય ઝીરો પોઈન્ટ આઠસો નેવું છે. વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો જે પચાસથી એકસો પચાસ રાષ્ટ્રો છે, એટલે કે એમની સરેરાશ કાઢેલી છે અને એમની સરેરાશ આવે છે પંચાવન રાષ્ટ્રોની ઝીરો પોઈન્ટ સાતસો પાંત્રીસ એચડીઆઈ. મધ્યમ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો, જેમાં ભારતનો સમાવેશ થશે, એમાં છે એકસો છથી એકસો તેતાલીસ રાષ્ટ્રો અને જેનો આવે છે ઝીરો પોઈન્ટ છસો ચૌદ સરેરાશ. નીચો માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રો જેનો એકસો ચુમ્માલીસથી એકસો અઠ્યાસી રાષ્ટ્રો, એટલે કે સરેરાશ એનો ચારસો ત્રાણું એચડીઆઈ છે. જો આના ઉપરથી આપણે તારણો જોઈએ તો બે હજાર ચૌદમાં માનવ વિકાસની દ્રષ્ટિએ ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ સાથે નોર્વેનો પ્રથમ નંબર હતો, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. નંબર બેમાં આપણે જોઈએ તો સામાજિક રીતે જે ભારતની વાત કરીએ સમાજની દ્રષ્ટિએ અને સુધારાની દ્રષ્ટિએ, તો ભારતનો નંબર એકસો અઠ્યાસી દેશોમાં એકસો ત્રીસમો છે, જે અગાઉ આપણે જોઈ ગયા છીએ. ભારતના વર્ગીકરણમાં ભારત મધ્યમ માનવ વિકાસના ગ્રુપમાં આવે છે, જે અગાઉ આપણે જોઈ ગયા છીએ ઉપરની ચર્ચાની અંદર. બે હજાર પંદરમાં એચડીઆઈની અંદર છેલ્લા ક્રમે આફ્રિકા ખંડનો નાઇજર દેશ છે, જેનો માનવ વિકાસ આંક ઝીરો પોઈન્ટ ત્રણસો અડતાલીસ છે. હવે આના મહત્વના મુદ્દા ઉપર આપણે વાત કરીશું તો આનો પહેલો મહત્વનો મુદ્દો છે આર્થિક વિકાસના એચડીઆઈના માપદંડની અંદર માત્ર આર્થિક નહીં પરંતુ સામાજિક કલ્યાણની એટલે કે શિક્ષણ અને આરોગ્યની બંને બાબતનો બંને માપદંડનો અહીંયા સમાવેશ કરેલો છે. તેથી આ પરિપૂર્ણ છે એવું આપણે કહી શકીએ, પરફેક્ટ છે એવું આપણે કહી શકીએ, જેનું મહત્વ છે. એચડીઆઈની અંદર જે લોકોએ આર્થિક નીતિઓ ઘડી હોય, એટલે કે જેણે જેણે એચડીઆઈ બનાવ્યો હોય એ ઘડનારાઓને આર્થિક વિકાસ સાધન છે, ત્યારે માનવ વિકાસ એટલે કે માનવ કલ્યાણ એ અંતિમ લક્ષ્ય છે, ઉદ્દેશ છે. સાચી પ્રગતિ આપણે કોને કહીશું? તો આર્થિક પ્રગતિ એટલે કે તમારી જોડે પૈસા આવે અને આર્થિક પ્રગતિ કહેવાય. સામાજિક પ્રગતિ એટલે કે તમે શિક્ષણ પ્રાપ્ત કરો, આરોગ્યની સુવિધાઓ તમારી સારી હોય, તમે લાંબુ જીવન જીવી શકો, એને આપણે સામાજિક પ્રગતિ કહીશું. અને આ બંને ભેગા થશે ત્યારે આપણે એની સાચી પ્રગતિ થશે. ચોથા નંબરનો એનો મહત્વનો આંક છે એચડીઆઈ વિધેયાત્મક છે, એટલે કે પોઝિટિવ આંક છે. એટલે કે જો એચડીઆઈ વધે તો દેશમાં શિક્ષણ અને આરોગ્યની સેવાઓ વધી છે એવું આપણે કહી શકીએ છીએ. એચડીઆઈના આંક ઉપરથી વિકાસમાન દેશો એ કયા વિકાસની જરૂર છે, એટલે કે ક્યાં વિકાસ કરવા જેવો છે, ક્યાં વિકાસ નથી કરવા જેવો, સરકારે વધારે કામ ક્યાં કરવાની જરૂર છે, કયા ક્ષેત્રમાં વધારે સરકારે જોવાની જરૂર છે, તો તેનો ખ્યાલ આપણને એચડીઆઈ ઉપરથી આવે છે. અને છેલ્લું કે એચડીઆઈનો ખ્યાલ એ વધારે પ્રગતિશીલ છે, એટલે એકદમ વધારે પોઝિટિવ છે.
જેને આપણે વિકાસમાન દેશો માટે સારું કહી શકીએ. હવે આની કેટલીક મર્યાદાઓ છે. તો મર્યાદાઓની અંદર જો આપણે વાત કરીએ તો એચડીઆઈની માત્ર ત્રણ જ સામાજિક નિર્દેશોનો સમાવેશ કરેલો છે. જે અગાઉ આપણે જીવનની ભૌતિક ગુણવત્તાના આંક હતો એની મર્યાદા પણ આવી જ હતી કે એમાં ત્રણ જ બાબતોનો સમાવેશ કરેલો છે. બીજી સામાજિક નિર્દેશોનો સમાવેશ કરવો જોઈતો હતો પણ જે થયેલો નથી, જે આની મર્યાદા છે. એચડીઆઈમાં ત્રણ પરિબળને સરખું મહત્વ અપાયું છે, પણ પરિસ્થિતિઓ, જીવનની પરિસ્થિતિઓની અંદર ત્રણેય પરિબળનું મહત્વ એક સરખું હોતું નથી. જુદી જુદી પરિસ્થિતિમાં ત્રણેયનું મહત્વ જુદું જુદું હોય છે, તો એ પણ એની એક મર્યાદા છે. અને એની ત્રીજા નંબરની મર્યાદા છે કે માનવ વિકાસનો આંક છે નિરપેક્ષ એટલે કે સ્વતંત્ર રીતે પ્રગતિ બતાવતો નથી, સાપેક્ષ પ્રગતિ બતાવે છે. તો અહીં સાપેક્ષ એટલે કે આધારિત એક દેશ બીજા દેશ કરતાં કેટલો આગળ ગયો, કેટલો પાછળ ગયો એ બતાવે છે. નિરપેક્ષ એટલે કે સ્વતંત્ર રીતે કોઈ દેશ કેટલો આગળ વધ્યો, પાછળ ગયો એ બતાવતું નથી. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. ચેપ્ટર અહીંયા તમારું પૂરું થાય છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you વિદ્યાર્થી મિત્રો.